જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું રાગિનિ રોટલી (ragini roti). રાગિનિ રોટલી (ragini roti) બનાવવા માટે મેં એક કપ આપણે રાગીનો લોટ લીધો છે. આપણે બજારમાં ગમે ત્યાં કરિયાણ કરિયાણાની દુકાને મળી રહે છે. અને અડધો કપ આપણે પાણી લીધું છે. આ રાગીનો લોટ આપણે વિટામિન અને પ્રોટીનથી ભરપૂર હોય છે. આપણે ડાયાબિટીસવાળાને પણ હેલ્થી છે અને આપણે વજન ઘટાડવામાં પણ કામ આપે છે આપણે રાગીનો લોટ. હવે આપણે આ રાગીનો લોટ આપણે આપણે નોર્મલ લોટ બાંધીએ તે રીતના નથી બનાવવાનો. આપણે પાણી ગરમ કરીને ત્યારબાદ એનો આપણે લોટ બના બાંધીશું. હવે આપણે જઈશું ચૂલા તરફ. મેં નોનસ્ટિક પેન લીધી છે. આપણે કોઈ પણ જાડા તળિયાવાળું વાસણ લેવાનું છે. આપણે જે પાણી લીધું છે અડધો કપ તે આપણે તેમાં ઉમેરી દેશું. હવે આ પાણી આપણે એકદમ ઉકળવા દેવાનું છે. હવે આપણે સ્વાદ પ્રમાણે નિમક નાખવાનું છે. આપણે થોડું એવું નિમક નાખવાનું છે, વધારે નથી નાખવાનું. અને આપણે ચારથી પાંચ ટીપા જેટલું આપણે શીંગ તેલ નાખીશું એટલે એકદમ સ્મૂથ રોટલી આપણી બને. આપણે એકદમ ઉકળવા દેવાનું છે. આપણે પરફેક્ટ માપ સાથે જો લેશો તો તમારે પરફેક્ટ રાગિનિ રોટલી (ragini roti) બનશે. આ રીતના આપણે ઉકળવા દેશું. હવે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેશું. સરસ ઉકળી ગયું છે, ગરમ થઈ ગયું છે આપણે પાણી. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. આપણે થોડો થોડો લોટ નાખતા જાશું અને આપણે આ રીતના મિક્સ કરતા જાશું. આપણે એક સાથે નથી નાખવાનો. આપણે આ નોર્મલ લોટ કરતા આપણે થોડો એવો કડક બાંધવાનો છે. આ રીતના આપણે પહેલા સરસ બાંધી લેશું. આપણે સરસ આ રીતના લોટ બાંધવાનો છે. હવે આપણે તેને એક વાસણમાં કાઢી લેશું. આપણે કોઈ પણ વાસણ લઈ લેવાનું છે, એમાં આપણે થોડું એવું આપણે ઓઇલ કરી લેશું આ રીતના. પછી આપણે જે રાગીનો લોટ તૈયાર કર્યો છે તે આપણે ઉમેરી દઈશું. હવે આપણે તેને મસળી લેવાનો છે એકદમ સરસ. આપણે ઠંડો થઈ ગયો છે. આ રીતના આપણે એકદમ સરસ મસળવાનો છે. આપણે જો આ રીતના નહીં બનાવીએ અને ફાટી જાય છે આપણે રોટલી. આપણે નોર્મલ રોટલીની લોટની જેમ આપણે બાંધીએ છીએ ફાટી જાય છે. આ રીતના બનાવીશું એટલે એકદમ સરસ અને એકદમ સોફ્ટ થશે આપણે રોટલી. નાના મોટા બધા ખાઈ શકે તેવી. હવે આપણે થોડું એવું તેલ નાખીશું, લોટવાળો કરી લેશું, તેલવાળો સોરી. આ રીતના આપણે લોટ તૈયાર કરવાનો છે. એકદમ સરસ આપણો લોટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે રોટલી બનાવી લેશું. આ રીતના આપણે થવા દેવો જોઈએ અને આપણે પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું, ત્યારબાદ બનાવીશું. આપણે આને રેસ્ટ આપવો જરૂરી છે એટલે આપણે પાંચ મિનિટ રેસ્ટ આપીશું.
આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે. આપણો મસ્ત સોફ્ટ લોટ થઈ ગયો છે, તમે જોઈ શકો. આ રીતના આપણે એકદમ ડો તૈયાર કરવાનો છે, એકદમ મસ્ત. આપણે જરા પણ ચીપકશે નહીં. આ રીતના ઘણાને પ્રશ્ન થતો હોય છે કે મારે રોટલી ફાટી જાય છે, પણ આ મારી સ્ટ્રીકથી બનાવીશું તો જરા પણ તમારી રોટલી નહીં ફાટે. આ રીતના આપણે બનાવી લેશું. હવે આપણે રોટલી બનાવીશું. આપણે પહેલાં આ રીતના લુવું વાર લેશું, એકદમ સરસ મસ્ત. ત્યારબાદ આપણે આ રાગીનો લોટ કોરો છે તેમાં આપણે આ રીતના ફેરવી અને એકદમ મસ્ત આપણે વણી લેશું. આ રીતના એકદમ સરસ આપણે આ રોટલી બનશે. તમારે જેવી પતલી કરવી હોય તેવી કરી શકો છો. એકદમ સરસ જેવી પતલી જોશે એવી થશે આપણે રોટલી, જરા પણ જાડી નહીં બને. આ રીતના આપણે બનાવી લેશું. આપણે એકદમ સરસ પતલી રોટલી તૈયાર થઈ ગઈ છે. મેં નોનસ્ટિક પેન લીધી છે, તમે કોઈ પણ લોટી લઈ શકો છો. તો હવે આપણે ગરમ થઈ ગઈ છે, આછી આછી થવા દે ને એકદમ ફૂલ નથી થવા દેવાની. આપણે રોટલી તેમાં નાખી દેશું. એ રોટલી ચડે તો આપણે બીજી રોટલી બનાવી લેશું. આપણે સાઈડ ચેન્જ કરી લેશું. આ રીતના એકદમ સરસ આપણે મસ્ત ફૂલીને દડા જેવી થશે. ફરી આપણે સાઈડ ચેન્જ કરી લેશું. આપણે મસ્ત રોટલી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લેશું. મસ્ત મજાની આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે. આ રીતના આપણે બધી રોટલી બનાવી લેશું. આપણે ગરમ ગરમ જ આપણે ઘી લગાવી લેવાનું છે. આપણે રોટલી ચડે ત્યાં ઉતરે ત્યાં સુધીમાં આપણે ઘી લગાવી લેશું. આપણે ઘી લગાવી લીધું છે. એકદમ મસ્ત અને એકદમ સોફ્ટ આપણે રોટલી થાય છે અને આપણે છ કલાક પડી રહીએ તો આવીને આવી નોર્મલ રહેશે, સ્મૂથ એકદમ. આ રીતના આપણે બધી રોટલી બનાવી લેશું. તો તૈયાર છે આપણી ફૂલી ફૂલી રોટલી. આપણે એકદમ મસ્ત આપણે દેશી ઘી વડે ચોપડીને ખાશું તો એકદમ મસ્ત બનશે અને એકદમ સ્મૂથ પણ બનશે. આ રોટલી આપણે શરીરમાં ઘણા બધા ફાયદા કરે છે. આ રીતના આપણે બધી રોટલી ચોપડી લેશું. આપણે અડધા એક કપમાંથી આપણે પાંચ રોટલી બની છે. એકદમ સરસ અને એકદમ સોફ્ટ, ખાવાની પણ મજા આવે એટલી મસ્ત બની ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.